જય માતાજી મિત્રો, મારી ચેનલ પર તમારું સ્વાગત છે. આજે હું તમને No Copyright Song કેવી રીતે લેવા, આજે હું તમને No Copyright Song ક્યાંથી ડાઉનલોડ કરવા, કેવી રીતે કરવા, બધું ટ્યુટોરિયલ તમને શીખવા સ્ટેપ ટુ સ્ટેપ થાય, બરોબર? તો ચાલો આપણે વિડીયો શરૂ કરીએ. તો પહેલે જ આપણે ગૂગલ ઓપન કરી લેવાનું. ગૂગલ ઓપન કર્યા ફરી YouTube લોગિન લખી લેવાનું. આપણે લોગિન લખ્યા પછી આપણે પહેલી જે વેબસાઇટ આવે એમાં આપણે લોગિન કરી લેવાનું. લોગિન કર્યા પછી આપણે જે આપણે ચેનલ સ્ટેટસ એની સુવિધાઓ દેખાય એમાં આપણે ક્લિક કરી લેવાનું. ક્લિક કર્યા પછી લોડિંગ થાય તો સુધી આપણે જોઈ લઈએ કેટલો ટાઈમ લેશે. નેટ થોડું કમ્પ્લીટ થતું હોય તો આમાં ટાઈમ નહીં જાય. તો પછી હવે નેટ આવી ક્લિક કર્યા પછી આને બંધ કરો કરી દેવાનું. બંધ કરો કર્યા પછી આપણે સ્ટોલ છે એને ઓપન કરી લેવાનું. ઓપન કર્યા પછી આ YouTube લાઇબ્રેરી ખુલી ગયા પછી આપણે અહીંથી આપણે કોઈ પણ સોંગ No Copyright અને કોઈ પણ જગ્યાએ યુઝ કરી શકાય. હા, જો તમે સાંભળી શકો છો. હું તો આને ડાઉનલોડ કરી લઉં. ડાઉનલોડ કર્યા પછી આપણે કોઈ પણ આપણે YouTube લોંગ વિડીયોના બેકગ્રાઉન્ડમાં, શોર્ટ વિડીયોના બેકગ્રાઉન્ડમાં આપણે યુઝ કરી શકીએ. તો ચાલો આપણે વિડીયો ચેન્જ વિડીયો લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ના ભૂલો.